તો જય શ્રી કૃષ્ણ અને જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે આવ્યા છીએ ભગવાન શ્રી મુરલી મનોહર મહારાજના દર્શન કરવા ધોરાજી તાલુકાના સુપેડી ગામે. પાછળ તમે મંદિરનું લોકેશન જોઈ શકો છો, ખૂબ ભવ્ય મંદિર છે, પબ્લિકના આકર્ષણનું કેન્દ્ર છે. અને તમે જોઈ શકો વિજયભાઈ આપણા સાથે છે, રવિભાઈ છે, અનિલભાઈ છે. ખૂબ સુંદર મંદિર છે, જુઓ તમે. તો આપણે અંદર જઈને દર્શન કરીએ ભગવાન શ્રી કૃષ્ણના. તો આપણી સાથે બન્યા રહેજો ને આજે તો મોજ જ કરવાની છે. સાતમનો દિવસ છે, આપણે ક્યાં પહોંચીએ એનું કંઈ નક્કી છે નહીં. તો હાલો ઉપર જઈએ અને દર્શન કરીએ ભગવાન શ્રી કૃષ્ણના. તો જો વિજયભાઈએ આપણે આ લોકેશન બતાવ્યું છે ગૂગલ મેપના માધ્યમથી, અને એમનું ઘણા ટાઈમથી અહીંયા આવવાનું મન હતું, પણ આપને તો ખ્યાલ ના હોય. તો એણે કીધું કે અહીંથી નજીક જ છે ઉપલેટાથી. તો હાલો જી દર્શન કરીએ મંદિરના. તો મિત્રો મંદિર ખૂબ જૂનું છે, તમે પાછળની શિલ્પકૃતિ જોઈને નક્કી કરી શકો છો ભાઈ. જો એક નંબર મંદિર છે. આપણે જાદા સિનેમેટિક સીન લેવા નથી, પણ તમને હું મંદિરમાં ભગવાન શ્રી કાળિયા ઠાકરના દર્શન કરાવવા. હાલો જાજો ટાઈમ ના લેતા. જે ભાઈએ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો રેવનાથ મહાદેવનું મંદિર છે પહેલાં, તો આપણે પહેલાં મહાદેવના દર્શન કરીએ. મિત્રો મહાદેવના મંદિરનું તમે નકશીકામ જોઈ શકો છો, ખૂબ ઝીણું અને ખૂબ સુંદર છે. જુઓ ફૂલ કેવું બનાવેલું છે, મૂર્તિ જુઓ, અને આખે આખા મંદિરની તમે કલાકૃતિ જોઈને તમને એમ થઈ જાય કે ભાઈ નહીં છે. તો ઝીણી ઝીણી નકશી છે પણ ખૂબ સુંદર છે. તો આપણે હવે આગળ જઈએ. મિત્રો આ અહીંયા અંદર છે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર, મુરલી મનોહર મંદિર. અને હવે આપણે ત્યાં દર્શન કરીએ. પહેલાં મહાદેવના દર્શન કર્યા છે. તો સંત શ્રી કૃષ્ણાનંદ સ્વામીજીની સમાધિ. અને અહીંથી અંદર ટ્રાફિક છે થોડીક, પણ હાલો દર્શન કરીએ. તો મંદિરની અંદર મસ્ત ગ્રાઉન્ડ છે, પ્રસાદી લેવાની વ્યવસ્થા ચાલુ છે, તમે જોઈ શકો છો. હાલો આપણે મંદિરમાં અંદર જઈએ. તો મને ખ્યાલ નથી, હું પહેલી વખત આવ્યો હું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ભાઈ દર્શન કરી લો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. એક બીજા મંદિરના અંદર દર્શન કરીએ. આ બાજુની સાઈડ છે, જો વિજયભાઈ આવ્યા છે. તો મિત્રો આ મેઇન મંદિર છે, આપણે બહુ અંદર નથી જતા, પણ અહીંથી જ દર્શન કરી લઈએ. તો તમે મંદિર જોઈ શકો છો, ખૂબ પ્રાચીન મંદિર છે અને શણગાર પણ ખૂબ સુંદર કરેલો છે. તો આપણે થોડાક અંદર જઈએ.
તો મિત્રો, આપણે મંદિરના દર્શન કર્યા, તમને આપણાથી બન્યું એટલું બતાવ્યું, પણ ગરમીનું પ્રમાણ આજ ખૂબ જ છે. તો અમે લોકો નક્કી કરીએ છીએ અહીંથી આગળ જવા માટે પ્રસાદી લઈ લઈએ પહેલાં આપણે. તો વિજયભાઈને અમે બે છીએ, પાછળ અનિલભાઈને આગળ વયા ગયા છે. પ્રસાદી લઈ લઈએ, પણ અત્યારે ગરમીનો માહોલ છે ભાઈ, બહુ વધારે પડતી ગરમી છે. તો પહેલાં થોડોક પવન લઈ લઈએ, પછી પ્રસાદી લઈ લઈએ. હાલો, તો પ્રસાદી લેવા માટે ખૂબ સારી વ્યવસ્થા રાખેલી છે મંદિરે, તમે જોઈ શકો છો. તો વિજયભાઈ, રવિભાઈને અહીંયા પ્રસાદ લઈ લીધો છે. હવે આપણે અહીંથી ડીશ લઈ લઈએ, પછી આગળના મંદિરના દર્શન કરશું પ્રસાદી લઈને. મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે વિજયભાઈને બારોબાર જાઉં ને, તો રવિભાઈની બહાર વહી ગયા છે. અને હવે આપણે બારોબારથી જરાક થોડાક સીન લઈ લઈએ સિનેમેટિક. હાલો, બહાર છે બહાર. તો હાલો ભાઈ, બહાર નીકળીએ આપણે, પછી થોડોક વ્યૂ જોઈ લઈએ અહીંનું કેવું છે. તો મિત્રો, આપણે વિડીયોની અંદર લિંકમાં લોકેશન એડ કરેલું છે, તમે બેકગ્રાઉન્ડ જોયું જશે. ખૂબ સુંદર જગ્યા છે. ફોટોશૂટ માટે, મનની શાંતિ માટે તમે અહીંયા આવી અને આનંદ માણી શકો છો. બાજુમાં નાની એવી નદી પણ છે, જે અહીંયા મંદિરની સુંદરતામાં વધારો કરે છે. પ્રસાદીની સુવિધા મળી રહે છે. અને કાલે તો જન્માષ્ટમી છે, એટલે આ જગ્યા ઉપર એમ સમજો ને કે અતિશય ટ્રાફિક હશે. તો અમે અત્યારે સાતમના દિવસે આવ્યા તો ખૂબ સારી રીતે દર્શન થઈ ગયા છે. અને પાછળ જો અનિલભાઈ, વિજયભાઈ અને રવિભાઈ બધા પ્રસાદી લઈ અને બેસી ગયા છે. તો હવે આપણે થોડાક ફોટો લઈ લઈએ, ફોટોશૂટ કરી લઈએ, પછી પછી વિડીયોમાં આગળ વધશું. તો મિત્રો, હવે આપણે ગરમીના કારણે કંટાળી અને અહીંથી આપણે નીકળીએ છીએ. અને ખૂબ સારી જગ્યા છે. ફરી વખત એડ્રેસ આપી દઉં, ધોરાજી તાલુકાનું સુપેડી ગામ, અને ખૂબ સુંદર જગ્યા છે. અવશ્ય મુલાકાત લેજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી, રામ રામ. તો મિત્રો, હવે આપણે ગરમીના કારણે કંટાળી અને અહીંથી આપણે નીકળીએ છીએ. અને ખૂબ સારી જગ્યા છે. ફરી વખત એડ્રેસ આપી દઉં, ધોરાજી તાલુકાનું સુપેડી ગામ, અને ખૂબ સુંદર જગ્યા છે. અવશ્ય મુલાકાત લેજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી, રામ રામ.